હારીજ જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં બિનકાયદેસર દબાણનો મામલો. સ્થાનિક સોસાયટીના નાગરિક દ્વારા દબાણ મુદ્દે કોર્ટમાં રજૂઆત કરી હતી. બિનઅધિકૃત દબાણો દૂર કરવા પાલિકા ટીમ પર સ્થાનિકો રોષે ભરાઈ આત્મવિલોપનની ઉચ્ચારી ચીમકી. સ્થાનિકોનો રોષ જોઈ ઘર્ષણ થવાના ભયને લઈ ચીફ ઓફિસર તેમજ પાલિકા ટીમ પરત ફરી. સ્થાનિક રહીશોના ઉગ્ર વિરોધને લઈ દબાણ હટાવવાની કામગીરી મોકૂફ રખાઈ. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
મારું નામ આશીષ દરજી, ચીફ ઓફિસર, હારીજ નગરપાલિકા. અરજદાર શ્રી ભૂપેન્દ્ર લખીરામ ઠક્કર દ્વારા જલારામ પાર્ક ત્રણ દરવાજાના રહીશો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ કરવા માટે અરજીઓ કરવામાં આવેલી. ત્યારબાદ તેમને નગરપાલિકાને લીગલ નોટિસ આપેલી. લીગલ નોટિસના જવાબમાં જે કંઈ સરકારી કાર્યવાહી કરવાની થતી હતી એ અમે કરી. અમે સિટી સર્વેમાં માપણી માટે ફી ભરી અને સિટી સર્વે દ્વારા અમને માપણી શીટ આપવામાં આવી. આ માપણી શીટ મુજબ દબાણ છે તે પ્રસ્થાપિત થયેલું. ત્યારબાદ આજ રોજ દબાણ દૂર કરવા જતા હતા ત્યારે સ્થાનિક રહીશો દ્વારા તેનો વિરોધ કરવામાં આવેલ અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે તેવું જણાતું હતું, જેથી અમે આ દબાણ દૂર કરી શક્યા નથી.
આગામી
આગામી સમયમાં વિડીયોગ્રાફી.